પચાસ કિલો ગાંજાના પ્રકરણમાં આરોપીના જામીન નામંજૂર. ગાંજાની હેરાફેરીમાં કરતા જીશાન અલી રઈસુદ્દીન શેખની સેવાલિયા પોલીસે ધરપકડ કરી હતી. આંધ્રપ્રદેશની ગાંજો લેવા ગયેલો જીશાન અલી પરત જઈ રહ્યો હતો, તે સમયે સેવાલિયા ચેકપોસ્ટે ગાંજા સાથે ઝડપી પાડ્યો હતો. છ બાર બે હજાર ચોવીસના રોજ ગુનો નોંધ્યો હતો. તે અનુસંધાને જીશાન અલીએ નડિયાદની કોર્ટમાં જામીન અરજી માટે અરજી કરી હતી. જોકે સરકારી વકીલ ધવલ બારોટની દલીલોને ગ્રાહ્ય રાખી નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટ જીશાન અલીની જામીન નામંજૂર કરી.
આજરોજ જે જામીન અરજી રદ થઈ છે તેમાં આરોપી જીશાન અલી રઈસુદ્દીન શેખ, જે માલીના છાપરિયા, તાલુકો હિંમતનગરનો રહેવાસી છે, તે આ જે માલ છે પચાસ કિલો ગાંજો, તે મંગાવનાર અશફાક હુસેન શેખની માલિકીની વરના ગાડીમાં આંધ્રપ્રદેશ મુકામેથી આ પચાસ કિલો ગાંજાનો જથ્થો લઈને આવી રહ્યો હોય છે. દરમિયાન સેવાલિયા ચેકપોસ્ટે પોલીસનું ચેકિંગ જે ચાલુ હોય છે તે દરમિયાન આ વાહનને ચેક કરતા તેની અંદરથી આ આરોપી તેમજ પચાસ કિલો ગાંજો મળી આવે છે. જેથી તારીખ છ બાર બે હજાર ચોવીસના રોજ પોલીસે ગુનો દાખલ કરી આ કામના આરોપીની અટક કરેલી. ત્યારબાદ ચાર્જશીટ થયા બાદ આ કામના આરોપીએ જામીન મુક્ત થવા માટે નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટમાં જે જામીન અરજી મૂકેલી તે બંને પક્ષોને સાંભળ્યા પછી આજ રોજ આરોપી જીશાન અલી રઈસુદ્દીન શેખ નાઓની જામીન અરજી નામંજૂર કરતો હુકમ નડિયાદની એડિશનલ સેશન્સ કોર્ટે કરેલ છે.